સ્વામીનાથ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
હા સતી, આજ તમારા કહેવા મુજબ આપણી દીકરી સગુણાનો વૈભવસાર તો કરી દીધું સતી.
હા સ્વામી.
હવે મને સાથ આપો જેથી હું કાશી વિશ્વનાથના ચરણે જાઉં અને પુત્રનું વરદાન મેળવું સતી. હા સતી, કે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે સતી, દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે, ભાઈઓ વગરનું ફેકાર લાગે કડવું લાગે કાગડા. હા સતી, આજ મારી પ્રજા પણ મને સાથ નથી દેતી સતી. હવે આ મારે રાજમાં રહી અને શું કરવું સતી? હવે આ રાજની અંદર ધૂપેલિયા ફેરવી, આ રાજની અંદર ધૂપેલિયા ફેરવી અને પ્રભુ પ્રસન્ન થાય સતી. આજે પુત્રની પ્રાપ્તિ માટે આજે દેહનું બલિદાન, આજ મારે દેહની આહુતિ આપી છે સતી. એક આ કાચી માટીની કાયાની કલ્યાણ કરવી છે સતી. આપ મને સાથ આપો જેથી હું એવા તેજસ્વી પુત્રનું વરદાન મેળવું સતી કે આજ આ મારવાડની ધરતી આજ હું પાવન કરી અને અમર ઇતિહાસમાં નામ લખી દઉં. આપ મને સાથ આપો જેથી હું કાશી વિશ્વનાથના ચરણે જાઉં અને એવા પુત્રનું વરદાન મેળવું સતી. આપ મને સાથ આપો.
સ્વામીનાથ, જો તમારે પ્રભુ ભજન કરવું હોય તો આપણા રાજની અંદર પણ થઈ શકે મારા નાથ. આમાં વનમાં જવાની કોઈ જરૂર નથી સ્વામી. છતાંય પતિના સુખે સુખી, પતિના દુઃખે દુઃખી ચાલવું એ તો મારો ધર્મ છે સ્વામી. તમારે કાશી વિશ્વનાથના ચરણે જવું હોય તો મારી કોઈ ના નથી સ્વામી. પરંતુ જતા પહેલા એક વાત ન ભૂલી જતા કે આ માથાનો મુગટ અને હૈયાનો હાર મને સોંપતા જાઓ. પછી રાજી ખુશીથી વનસી આવજો સ્વામી, રાજી ખુશીથી વનસી આવજો.
ભલે સતી, જેવી તમારી ઈચ્છા. હે એવા માથાના એ મુગટ રે આ સતી તમને સોંપું. ઓહો એવા આ માથાના એ મુગટ રે સતી રાણી આ તમને સોંપું રે, અને સોંપું મારા અમર રૂડા જોને આ રાજને એ દરબાર રે.
ઓહો એવા માથાના એ મુગટ રે સતી તમને સોંપું રે. ઓહો એવી સિહોરી આ તલવાર રે વીરા, એ વીરા મારા વીરા, વીરા તમને જોને સોંપું રે અને સોંપી દઉં આવા રૂડા મારા એ વીરા મારા મારા, અને સોંપી દઉં મારા આવા યાગા મને ગરાસ રે. હા એ હાજી એવા રાજ રે ચલાવો તમે, તમે એ આવા રૂડા જોને રીતથી રે. આહ આવી સિહોરી એ તલવાર રે એ વીરા મારા તમને સોંપું, એ જ સોંપું, આ સોંપું રે. અરે પ્રધાનજી, રાજા અજમલનો દરબાર એટલે અલખનો ઓટલો, ગાયોને ઘાસ, ભૂખિયાઓને અન્ન અને પંછીઓને ચણ.
જી મહારાજ. સત્ય વાત છે મહારાજ. હા મહારાજ.
અને હા પ્રધાનજી, આપણી રેતને, આપણી ભોળી પ્રજાને ઓની આંચ પણ ના આવે તેમનો ખ્યાલ રાખજો.
ભલે મહારાજ.